નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran નવના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી જે આવી છે, તેના પાઠ નંબર ત્રણ પછી શામળિયોજી બોલ્યાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી તમારા ફોનમાં વોટ્સઅપમાં આ પીડીએફ મેળવી લેજો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અત્યારે જ ફોન કરી અને પીડીએફ મેળવી શકો છો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેના આવનારા વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran નવ વિષય ગુજરાતી પાઠ નંબર ત્રણ પછી શામળિયોજી બોલ્યા ની જે સ્વ અધ્યયન પોથી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, તો એમાં સર્વપ્રથમ વિભાગ બી, એમાં કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં છે પેલું પ્રેમાનંદ, તો પ્રેમાનંદને આપણે જોડીશું વિકલ્પ બ આખ્યાનકાર સાથે. બીજું છે પછી શામળિયોજી બોલ્યા, એને જોડીશું વિકલ્પ ડી સુદામા ચરિતમાંથી. અને રામગીરી એ છે રાગ, તો એને આપણે જોડીશું વિકલ્પ અ રાગ સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચોથું, શ્રી કૃષ્ણ અને સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં અભ્યાસ કરતા હતા, તો જવાબ આવશે સાંદીપની. પાંચમું, કૃષ્ણ સુદામા ખાલી જગ્યાની ધૂન કરતા હતા, તો જવાબ આવશે વેદ. છઠ્ઠું, પછી દારિદ્ર ખોવા દાસનું ખાલી જગ્યા સામે કરી, તો જવાબ આવશે સોમદ્રષ્ટિ. સાતમું, પછી શામળિયોજી બોલ્યા કાવ્યનું સાહિત્ય સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે આખ્યાન ખંડ. આઠમું, ખાલી જગ્યા શરીર થાય ઘણું તને સાંભળે રે, તો જવાબ આવશે શીતળ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, પ્રેમાનંદના કોઈ પણ બે આખ્યાનોના નામ જણાવો. તો પ્રેમાનંદના આખ્યાનોમાં જોઈએ તો સુમા સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું અને નળાખ્યાન. દસમું, ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. અગિયારમો સવાલ, પછી શામળિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો પછી શામળિયોજી બોલ્યા આખું કાવ્ય શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચેના સંવાદ રૂપે આગળ વધે છે. બારમું, શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તમો પાસ અમો વિદ્યા શીખતા વાક્યમાં શ્રી કૃષ્ણની નમ્રતા દેખાય છે. તેરમું, શ્રી કૃષ્ણ કઈ નગરીના રાજા હતા? તો શ્રી કૃષ્ણ એ દ્વારિકા નગરીના રાજા હતા. ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં ચૌદમો સવાલ, જંગલમાં અચાનક શી આપત્તિ આવી? તો ઉત્તર, શ્રી કૃષ્ણ સુદામા જ્યારે જંગલમાં ગયા ત્યારે અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. તેમના શરીર ઠંડીથી ધ્રુજવા લાગ્યા, નદીઓમાં પૂર આવ્યા, અંધકારમાં આગળ જવાનો કોઈ રસ્તો દેખાયો નહીં અને તેઓ જંગલમાં અટવાઈ ગયા.
પંદરમો સવાલ, શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજીની ભૂમિકા વિશે લખો. તો શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજી સાંદીપનીએ ખૂબ કાળજી લીધી. આશ્રમમાં ભણવા આવતા દરેક શિષ્યોને તેઓ સમાનતાથી રાખતા અને શિક્ષણ આપતા. શ્રી કૃષ્ણ દ્વારિકાના રાજા હતા, જ્યારે સુદામા ગરીબ બ્રાહ્મણ હતા, છતાં તેઓ બંનેને ખૂબ સારી રીતે વિદ્યા આપતા. જંગલમાં જ્યારે તેઓ વરસાદના કારણે અટવાઈ જાય છે ત્યારે તેની ચિંતા કરતા સાંદીપની તેને લેવા માટે જાય છે. ત્યાર પછી સોળમું, નીચેની પંક્તિઓ સમજાવો. તમો પાસ અમો વિદ્યા શીખતા તમને સાંભરે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો જોઈએ આ પંક્તિનો અર્થ. પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા હતા એ વાતનો એકરાર કરે છે. સુદામાએ એમના પર કરેલ ઉપકાર માટે શ્રી કૃષ્ણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણ આમ કહીને એમને મોટો કર્યો, અથાર્થ યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામાના આ શબ્દ શ્રી કૃષ્ણ માટેનો એમનો વિનમ્રતા ભાવ દર્શાવે છે. ત્યાર પછી ઈ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. એમાં સત્તરમો સવાલ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દમાં લખો. તો જોઈએ ઉત્તર. શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માંગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાં લાકડા લેવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ ફાડી અને લાકડા કાપ્યા. એ લાકડાના ત્રણ ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી ત્રણ ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેએ એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રી કૃષ્ણે સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે એમને કૃષ્ણની મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધથી વણાયેલું હતું. અઢારમો સવાલ, શ્રી કૃષ્ણનું મહત્વ વિશે આઠ દસ વાક્ય લખો. મિત્રતા એ જીવનનો એક સુંદર અને અભિન્ન ભાગ છે. સાચા મિત્રો આપણા સુખ દુઃખમાં આપણી સાથે ઊભા રહે છે. તેઓ આપણને પ્રેરણા આપે છે, ટેકો આપે છે અને મુશ્કેલીઓના સમયે સાચી સલાહ આપે છે. મિત્રો સાથે આપણે આપણા મનની વાત ખુલ્લીને કરી શકીએ છીએ. મિત્રતા આપણને એકલતાનો અનુભવ થવા દેતી નથી અને મુશ્કેલીના સમયમાં હિંમત આપે છે. સાચા મિત્રો એકબીજાની આર્થિક કટોકટીમાં પણ મદદરૂપ થાય છે. જ્યારે આપણે દુઃખી હોઈએ ત્યારે સાચા મિત્ર આપણને દ્રઢ મનોબળ અને આત્મવિશ્વાસ પૂરો પાડે છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. કેવી પીપીટી અને પીડીએફ? તો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી, સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમને મળી જશે.
વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વીડિયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તમે જો કોમેન્ટ આપશો, લાઇક આપશો તો અમારું પણ મોટિવેશન વધશે અને આવા જ જે વીડિયો છે તે અમે પણ બનાવતા રહીશું. સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં ઓગણીસમો સવાલ, સાચી જોડણી શોધીને લખો. તો જો નળાખ્યાન, સાંદીપની અને કાષ્ઠ શબ્દની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. વીસમું, વિષયના વિશેષણના પ્રકાર જણાવો. તો આપણે બે મહિના પાસે રહ્યા તેને સાંભળે રે, તો બે એ સંખ્યાવાચક વિશેષણ. પાછલી રાતના ભાગતા તને સાંભળે રે, તો પાછલી એ ક્રમવાચક વિશેષણ. શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે, તો શીતળ એ ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી છે એકવીસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સાથરે તો ઘાસની પથારી, ખાંધ તો ખભો, ભારો તો લાકડાની મોટી ભારી, દાસ એટલે સેવક અને સોમ એટલે ચંદ્ર. ત્યાર પછી છે બાવીસમું, રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. હાજી નાનપણનો નેહ મને કેમ વિસરે રે, તો નેહ એટલે કે સ્નેહ અને હેત. આપણ અન્ન ભિક્ષા માગી લાવતા તને સાંભળે રે, તો ભિક્ષા એટલે ભીખ અથવા તો યાચના. મળી જમતા ત્રણેય ભાત મને કેમ વિસરે રે, તો ભ્રાત એટલે કે ભાઈ. મહારાજ લાજ નિજ દાસની વધારો છો શ્રી હરિ, તો લાજ એટલે શરમ, મર્યાદા, માન અને મોભો. આવ્યા બારે મેહ મને કેમ વિસરે રે, તો મેહ એ પુષ્કળ એટલે વરસાદ. ત્રેવીસમું, રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સુદામા અને શ્રી કૃષ્ણ નાનપણના મિત્રો હતા, તો નાનપણ એટલે કે એનું વિરુદ્ધાર્થી થશે મોટપણ. ત્રણેય મિત્રો મોડી રાત સુધી વાતો કરતા, તો રાતનું વિરુદ્ધાર્થી થશે દિવસ. વરસાદના કારણે ત્રણેયના શરીર ઠંડા થઈ ગયા, તો ઠંડાનું વિરુદ્ધાર્થી થશે ગરમ. તેઓ લાકડા કાપવા જંગલમાં ખૂબ દૂર ગયા, તો દૂરનું વિરુદ્ધાર્થી થશે નજીક. ત્યાર પછી છે ચોવીસમું, નીચે આપેલા શબ્દનું યોગ્ય વિભાજન કરો. પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. તો પૂર્વ પ્રત્યય પૂર્વ પ્રત્યયમાં આવશે વિજ્ઞાન અને અભિષેક, પર પ્રત્યયમાં આવશે શામળિયાજી, નાનપણ અને સામાજિક. ત્યાર પછી છે પચીસમો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સાંબેલાની ધારે વરસતો વરસાદ, તો મુશળધાર. ગોરની પત્ની તો ગોરાણી. છવ્વીસમું, રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. શ્રી કૃષ્ણ અને સુદામા રાત્રે સુખ દુઃખની વાતો કરતા હતા, તો સુખ દુઃખ એ દ્વંદ્વ સમાસ થશે. મુશળધાર વરસાદ વરસ્યો, તો મુશળધાર એ કર્મધારય સમાસ થશે. શ્રી કૃષ્ણએ સુદામા પર સોમદ્રષ્ટિ કરી, તો સોમદ્રષ્ટિ એ કર્મધારય સમાસ થશે. મહારાજ તમે દાસની લાજ રાખી, તો મહારાજ એ કર્મધારય સમાસ થશે. અને શ્રી કૃષ્ણનું એક નામ રણછોડ છે, તો રણછોડ એ ઉપપદ સમાસ. ત્યાર પછી છે સત્યાવીસમું, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. ભિક્ષા તો સ્ત્રીલિંગ, ખોડ તો નપુંસકલિંગ, ધૂન તો સ્ત્રીલિંગ, ગોરાણી તો સ્ત્રીલિંગ અને આપત્તિ તો સ્ત્રીલિંગ. ત્યાર પછી છે અઠ્યાવીસમું, રેખાંકિત શબ્દને ધાતુ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો.
જાગવું ને રણ પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો. જાગવું એટલે જાગરણ. શોધવું ને એક પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો તો શોધક. ઓગણત્રીસમું, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ધ્વનિ ઘટકો છૂટા પાડીને લખો. શામળિયો તો શ વત્તા આ વત્તા મ વત્તા અ વત્તા અળ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ. સાંદીપની તો સ વત્તા આ વત્તા દ વત્તા ઈ વત્તા પ વત્તા અ વત્તા ન વત્તા ઈ. રણછોડ તો ર વત્તા અ વત્તા અણ વત્તા અ વત્તા છ વત્તા ઓ વત્તા ડ. અને દારિદ્ર તો દ વત્તા આ વત્તા ર વત્તા ઈ વત્તા દ વત્તા ર વત્તા અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીસ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણ સુતા એક સાથે રે તને સાંભરે રે, તો આપણ અને તને. તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભરે રે, તો અહીંયા તમો, અમો અને તને. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. નીચે તમને લિંક પણ આપવામાં આવેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વીડિયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં એકત્રીસમું, આપેલી કાવ્ય પંક્તિઓ સમજાવો. જો અહીંયા કાવ્ય પંક્તિ આપી છે કે શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. જો આપણા જીવનમાં ઘણા લોકો મિત્ર બનીને આવે છે. શેરી મિત્ર સો મળે એટલે કે આપણને આસપાસ કે શેરી મહોલ્લામાં સરળતાથી ઘણા મિત્ર મળી જાય છે. જ્યારે તાળી મિત્ર અનેકનો અર્થ છે કે સુખના સમયે આનંદ પ્રમોદની પળોમાં કે ઉજવણીના પ્રસંગોએ આપણી સાથે ખુશ થનાર અને તાળીઓ પાડીને સાથ આપનાર લોકો પણ અનેક હોય છે. આવા મિત્ર સામાન્ય રીતે ફક્ત સારો સમય હોય ત્યારે જ આપણી સાથે હોય છે. જોકે આ પંક્તિઓનો મુખ્ય સંદેશ બીજા ભાગમાં છે, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક, આ લીટી સાચા મિત્રની વ્યાખ્યા આપે છે. જે વ્યક્તિ આપણા સુખ દુઃખના સમયમાં જેટલો ખુશ હોય તેટલો જ આપણા દુઃખના સમયમાં પણ આપણી પડખે ઊભો રહે, સાથ આપે અને મદદ કરે, તેવો મિત્ર લાખોમાં એક જ હોય છે. આવા મિત્રો ખૂબ દુર્લભ હોય છે અને તેમનું મૂલ્ય અમૂલ્ય હોય છે. આ પંક્તિઓ આપણને શીખવે છે કે મિત્રો ભલે ઘણા હોય, પરંતુ સાચો મિત્ર તે છે જે દરેક પરિસ્થિતિમાં, ખાસ કરી અને મુશ્કેલ સમયમાં આપણી સાથે અડગ ઊભો રહે. મિત્રો, અહીંયા આપણે આ dhoran નવના ગુજરાતી વિષયનો પાઠ નંબર ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran નવના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના અને દરેક વિભાગના અને દરેક વિષયના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. જો તમારે પણ આ પીડીએફ જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર.